તો કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું હાયપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશર અને કિડનીની બીમારી વિશે. આપણા શરીરમાં યોગ્ય બ્લડ પ્રેશર મેન્ટેન રાખવા માટે કિડનીનો એક ખૂબ જ અગત્યનો ભાગ રહેલો છે અને મોટાભાગની કિડનીની બીમારીઓમાં હાયપરટેન્શન એટલે કે બીપી વધતું જોવા મળે છે. આજે વિશ્વમાં અને ભારતમાં કિડની ખરાબ થવાના મુખ્ય કારણોમાં પહેલા નંબરે ડાયાબિટીસ અને બીજા નંબરે હાયપરટેન્શન એટલે કે લાંબા સમયથી અનકંટ્રોલ રહેલું હાઈ બ્લડ પ્રેશર જવાબદાર છે. ટૂંકમાં જણાવું તો હાયપરટેન્શન અને કિડનીની બીમારીનો મરઘા અને અંડા જેવો સંબંધ છે. આમાં કોણ પહેલા આવ્યું એ જાણવું અગત્યનું નથી, પણ આપણે બ્લડ પ્રેશરને કેટલું સારી રીતે કંટ્રોલમાં રાખી શકીએ છીએ એ વધારે અગત્યનું છે. કારણ કે બ્લડ પ્રેશરનો યોગ્ય કંટ્રોલ રાખીએ તો આપણે ઘણી કિડનીની બીમારીઓને આગળ વધતી અટકાવી શકીએ છીએ. આ એક ગેરમાન્યતા છે કે હાઈ બ્લડ પ્રેશર હોય તો લક્ષણ આવે છે. જો તમને ઉદાહરણ આપીને સમજાવું, જે વ્યક્તિનું બ્લડ પ્રેશર અચાનક કોઈ કારણથી વધ્યું છે એવી વ્યક્તિઓને જ બ્લડ પ્રેશર વધવાના લીધે લક્ષણો જેવા કે જોવામાં તકલીફ થવી, માથું ભારે થવું, માથામાં દુખાવો થવો, શ્વાસ ચડવો, ગભરામણ થવી વગેરે જોવા મળે છે. પણ જો કોઈ વ્યક્તિનું બ્લડ પ્રેશર ધીમે ધીમે કરીને વધ્યું હોય કે કોઈ વ્યક્તિનું બ્લડ પ્રેશર લાંબા ટાઈમથી વધુ ને વધુ જ રહેતું હોય તો એવી વ્યક્તિઓમાં બ્લડ પ્રેશર હાઈ હોવા છતાં પણ કોઈ જ પ્રકારના લક્ષણો જોવા મળતા નથી. પણ જો તમે બ્લડ પ્રેશર ચેક કરાવીને એનું યોગ્ય ઈલાજ ના કરો તો આ લાંબા ગાળાનું લક્ષણ વગરનું હાઈ બ્લડ પ્રેશર ધીમે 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 કરીને આપણા શરીરના અગત્યના અંગો જેવા કે કિડની, હૃદય, મગજ વગેરેને નુકસાન પહોંચાડી શકે છે. એથી જ હાયપરટેન્શનને એક સાયલન્ટ કિલર તરીકે પણ ઓળખવામાં આવે છે. કિડનીની ઘણી બીમારીઓ એવી છે કે જેમાં કોઈ જ સ્પેસિફિક લક્ષણો શરૂઆતના તબક્કામાં આવતા જ નથી. આવા દર્દીઓને જ્યાં સુધી કિડનીનું કામકાજ 10% કરતાં ઓછું ના થાય ત્યાં સુધી કોઈ જ પ્રકારના લક્ષણો જોવા મળતા નથી. અને એક વખત કિડનીનું કામકાજ 10% કરતાં ઓછું થાય પછી ભૂખ નહીં લાગવી, ઉલટી આવવી, ઉબકા આવવા, પગમાં સોજા, મોઢે સોજા વગેરે જેવા લક્ષણો શરૂ થતા જોવા મળે છે. અને એથી જ અમે કહેતા હોઈએ છીએ કે હાયપરટેન્શન, ડાયાબિટીસ અને કિડની ડિસીઝ આ ત્રણ બીમારીઓ એવી છે કે જેને સાયલન્ટ કિલર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે શરૂઆતના તબક્કામાં કદાચ કોઈ જ લક્ષણ ના હોય અને ઘણી વખત આ બધી બીમારીઓ અંતિમ તબક્કા સુધી કોઈ લક્ષણ આપતી જ નથી. અને એટલે જ યોગ્ય સમયે પહેલાથી આ બધી બીમારીઓ માટે જો ચેકઅપ કરવામાં આવે અને બીમારીને શરૂઆતના તબક્કામાં પકડવામાં આવે તો આપણે તેનાથી શરીરના બાકીના અંગોને નુકસાન થતું અટકાવી શકીએ છીએ.
આથી જ અમે સલાહ આપતા હોઈએ છીએ કે એટલીસ્ટ 35 કે 40 વર્ષની ઉંમર પછી વ્યક્તિએ વર્ષમાં કમસે કમ એક વખત ડાયાબિટીસની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ અને કિડનીની તપાસ, આ ત્રણ તપાસ તો કરાવવી જ જોઈએ. ખાસ કરીને જો દર્દીને ડાયાબિટીસ હોય, ઉંમર એમની 35 કે 40 વર્ષ કરતાં વધારે હોય, દર્દીને પહેલાં ક્યારેક એક્યુટ કિડની ઇન્જરી એટલે કે કિડની પર નુકસાન થયું હોય કે અમુક બીજી સિસ્ટમિક બીમારી માટે દર્દી જો દવા પર હોય, તો આવા વ્યક્તિઓએ ખાસ વર્ષમાં એક વખત આ બધા તપાસ કરાવીને જોવું જોઈએ. ઘણા દર્દીઓ અમને કહેતા હોય છે કે અરે, મારું બીપી તો કંટ્રોલમાં છે, મારે દવા ખાવાની હવે ક્યાં જરૂર છે? અને એવું વિચારીને ઘણી વખત દર્દી દવા જાતે જ બંધ કરી દેતા હોય છે. જો, આમાં કેવું છે કે જો તમારું બ્લડ પ્રેશર રેગ્યુલર નિયમિતપણે દવા લેવાથી કંટ્રોલમાં રહેતું હોય, તો આવી કન્ડિશનમાં જો તમે ઓબ્ઝર્વેશન વગર, એટલે કે નિયંત્રણ ચેક કર્યા વગર તમે જાતે જ દવા ઓછી કે બંધ કરો, તો આ કન્ડિશનમાં બીપી ફરી ધીમે ધીમે વધવાની શરૂઆત થશે. જો બીપીની દવા રેગ્યુલર લેવાથી તમારું બીપી કંટ્રોલમાં રહે છે, તો એનો મતલબ તમારે રેગ્યુલર દવા કન્ટિન્યુ રાખવી જોઈએ. હા, બીપીના દર્દીઓની દવા ક્યારે ઓછી કરવામાં આવે કે બંધ કરવામાં આવે? જો અમને દેખાય કે દર્દીને બીપીની દવા ખાવાથી આડઅસર થઈ રહી છે, જેમ કે દર્દીનું બીપી અચાનકથી ડાઉન થઈ જતું હોય, જેના કારણે દર્દીને ચક્કર આવે, આંખે અંધારા આવે, કે બીપી 100, 110 કે એના કરતાં પણ ઓછું રહેતું હોય, તો આવી કન્ડિશનમાં ડૉક્ટરના ઓબ્ઝર્વેશનમાં આપણે કાં તો દવા ઓછી કે બંધ કરવાની ગરજ પડે કે દવાઓ વચ્ચે યોગ્ય ટાઈમિંગ ગેપ રાખવાની જરૂર પડી શકતી હોય છે. દરેક દર્દી અલગ છે અને એટલે જ એ દર્દીની કન્ડિશન ડૉક્ટર સાથે ડિસ્કસ કર્યા પછી જ આપણે દવામાં વધઘટ, બંધ કરવી કે દવાના ટાઈમમાં કોઈ ફેરફાર કરવો એ ડિસાઇડ કરી શકતા હોય. આજના ટાઈમમાં ઘરે બ્લડ પ્રેશર માપવું એ ખૂબ અગત્યની વસ્તુ થયેલી છે. આપણને ઘણી વખત એવું થાય કે ડિજિટલ મશીન તો ખોટું રીડિંગ આપે. ના, એવું નથી. આજના જમાનામાં તમે ડૉક્ટર પાસે મહિને કે 2 મહિને એક વખત જઈને બીપી ચેક કરાવો, એના કરતાં જો તમે ઘરે જાતે ડિજિટલ મશીનથી અઠવાડિયામાં એટલીસ્ટ બે વખત કે ત્રણ વખત બીપી માપો, તો એ ઘરે માપેલું બીપી આપણને આપણા બીપીના કંટ્રોલનો યોગ્ય નિર્દેશ આપે છે અને એના આધારે તમારે જો દવા સેટ કરવામાં આવે તો તમને દવાની ઓછામાં ઓછી સાઈડ ઇફેક્ટ થાય અને તમને દવાથી વધારેમાં વધારે ફાયદો થઈ શકે. હું તમને ઉદાહરણ આપું. ધારો કે કોઈ વ્યક્તિ છે, ડૉક્ટર પાસે ગયા, ત્યાં બીપી માપ્યું અને વધારે આવ્યું. હવે આમાં બે શક્યતા છે. એક, કાં તો દર્દીનું બીપી વધારે જ રહેતું હશે, કાં તો બે, ડૉક્ટર પાસે જવાથી મનમાં મૂંઝવણ, ચિંતા હોય કે એન્ઝાયટી હોય, એના લીધે બીપી વધારે આવે. હવે ધારો કે ખરેખર દર્દીનું બીપી વધારે રહેતું હોય, પણ આપણે એવું વિચારીએ કે ના ના, આ તો ડૉક્ટર પાસે ગયા એટલે બીપી વધારે હશે, તો આ કન્ડિશનમાં ઘરે પણ આપણું બીપી વધારે રહેતું હશે.
આવી કન્ડિશનમાં દવા લેવા છતાં પણ આપણું બીપી ઘરે કંટ્રોલમાં ના રહે અને આપણને દવાથી જે મેક્સિમમ બેનિફિટ મળવો જોઈએ એ મળવાથી આપણે વંચિત રહી જઈએ. અને એનાથી ઉલટું, ધારો કે ડૉક્ટર પાસે બીપી વધારે આવે અને એઝ અ ડૉક્ટર જો હું મારા ત્યાં માપેલા બીપીના આધારે તમારી દવા વધારું અને બાય ચાન્સ ઘરે ગયા પછી તમારું બીપી ડાઉન રહે કે તમને ચક્કર વગેરે આવે તો પણ આપણને ખ્યાલ નહીં આવે. આથી જ અમે તો અમારા દર્દીઓને સલાહ આપતા હોઈએ છીએ કે ઘરે ડિજિટલ મશીનથી એટલીસ્ટ અઠવાડિયામાં 2 દિવસ કે 3 દિવસ જાતે બીપી માપો, માપીને એને એક નોટબુકમાં ચાર્ટ બનાવીને લખી રાખો અને નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે વિઝિટ માટે આવો ત્યારે ઘરનો ચાર્ટ લઈને આવો, જેથી તમારા ઘરના ચાર્ટના આધારે આપણે ડિસાઇડ કરી શકીએ કે દવાનો ડોઝ તમારા માટે બરાબર છે કે નહીં, દવાના ટાઈમિંગમાં કોઈ ફેરફાર કરવાની ગરજ છે કે નહીં અને બીજી કોઈ નવી દવા એડ કરવી છે કે બીજા કોઈ ફેરફાર કરવા છે. ડિજિટલ મશીનથી ઘરે કઈ રીતે બીપી માપવું એના માટે ખૂબ સરળ સૂચનો છે. નંબર 1, બીપી માપવાના હોય એના અડધા કલાક પહેલા ચા કોફી ન પીવી કે એક્સરસાઇઝ ન કરવી. શાંતિથી 5 મિનિટ સ્વસ્થતાથી બેસવું. બેઠા પછી તમારા બંને પગ જમીન પર અડેલા હોવા જોઈએ. પીઠને તમારે ટેકો આપીને રાખવાનું. હાથને તમારે ટેબલ પર રાખીને રેસ્ટ આપવાનો. તમારે ઘરે બીપી માપતા હો તો ત્યારે કોઈ કાપડ ના હોવું જોઈએ. બને ત્યાં સુધી શર્ટ કે એની બાય ઉપર લઈ લેવાની અને ખુલ્લા હાથ પર બીપીનો કફ બાંધવાનો. બીપીનો જે કફ તમે બાંધો એ તમારા કોણીથી એટલીસ્ટ 2 આંગળી ઉપર રહેવો જોઈએ. કફ બહુ વધારે ટાઈટ પણ ના હોવો જોઈએ કે એકદમ લૂઝ પણ ના હોવો જોઈએ અને કફની આ જે માર્કિંગ નિશાની આપેલી હોય છે અને જે ટ્યુબિંગ છે એ અંદરની સાઈડ રહેવી જોઈએ. એક વખત વ્યવસ્થિત તમે કફ બાંધ્યો પછી તમારે હાથને ટેબલ પર રેસ્ટ આપવાનો. ડિજિટલ મશીનમાં આપ તમારે બટન દબાવવાનું, મશીન જાતે બીપી માપશે. એટલીસ્ટ 2 વખત બીપી માપવાનું અને કાં તો બીજી વખતનું બીપી કે આ 2 રીડિંગનું એવરેજ માપીને તમારે નોટબુકમાં લખી રાખવાનું. આ તમારી બીપી માપવાની યોગ્ય મેથડ છે અને આ રીતે જો તમે અઠવાડિયામાં 2 કે 3 દિવસ બીપી માપીને લખી રાખો તો એનાથી તમને યોગ્ય દવાનો ડોઝ આપવામાં ખૂબ વધારે મદદ મળી શકે છે. ના, આ એક ગેરમાન્યતા છે. બીપીની દવા ખાવાથી કિડનીને નુકસાન થતું નથી. ઉલટું જો તમે રેગ્યુલર બીપીની દવા ના ખાઓ અને તમારું બીપી કંટ્રોલમાં ના રહે તો એ વધેલું બીપી તમારી કિડનીને નુકસાન કરી શકે છે. બીપીની દવા રેગ્યુલર ખાઈને બીપી કંટ્રોલમાં રાખીએ તો આપણે કિડનીની બીમારીને વધતી અટકાવી શકીએ છીએ અને બીપીના લીધે કિડનીને નુકસાન થતું અટકાવી શકીએ છીએ. ઉલટાનું બીપી કંટ્રોલમાં રાખવાની અમુક સ્પેશિયલ દવાઓ જેવી કે એનાલેપ્રિલ છે, ટેલ્મિસાર્ટન છે વગેરે વગેરે, આ ગ્રુપની દવાઓ તો કિડનીના પેશન્ટમાં કિડનીની બીમારી વધતી અટકાવવા માટે કે એની બગડવાની ગતિ ધીમી કરવા માટે ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. પેશાબમાં જો દર્દીને પ્રોટીન લીક થતું હોય તો એ ઓછું કરવામાં પણ બીપીની આ દવાઓ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. એટલે બીપીની દવા તો રેગ્યુલર ખાવી જ જોઈએ, એનાથી ક્યારેય તમારી કિડનીને નુકસાન થવાનું નથી.
હાયપરટેન્શનના દર્દીઓએ વર્ષમાં કમસે કમ એક વખત તો કિડનીની તપાસ કરાવવી જ જોઈએ. કિડનીની તપાસ માટે ખૂબ સરળતાથી અવેલેબલ એવા બે ટેસ્ટ આપણે ખાસ કરાવવાના. એક છે એસ ક્રિએટિનિન એટલે કે સીરમ ક્રિએટિનિન. એના વિશે આપણે ફરી ક્યારેક વાત કરીશું, પણ બ્લડમાં આપણે એસ ક્રિએટિનિનનું લેવલ જોઈને કિડનીના કામકાજનો અંદાજો લગાવી શકીએ છીએ. અને બીજું છે યુરિન આલ્બ્યુમિન ક્રિએટિનિન રેશિયો એટલે કે યુરિન એસીઆર. આ રિપોર્ટ દ્વારા આપણે પેશાબમાં કેટલું પ્રોટીન લીક થાય છે એ જાણી શકીએ છીએ, કારણ કે કિડનીની બીમારી, ડાયાબિટીસ, આ બધી બીમારીઓમાં એસ ક્રિએટિનિન વધે એના પહેલાં પેશાબમાં ઘણી વખત પ્રોટીન લીક થતું જોવા મળે છે. એટલે વર્ષમાં એક વખત એસ ક્રિએટિનિન અને યુરિનમાં એસીઆર એટલે કે આલ્બ્યુમિન ક્રિએટિનિન રેશિયો અવશ્ય ચેક કરાવવો જોઈએ. બ્લડ પ્રેશરના યોગ્ય કંટ્રોલ માટે સૌથી અગત્યની વસ્તુ છે ખોરાકમાં સોલ્ટ એટલે કે મીઠાનો કંટ્રોલ. તમારે શક્ય એટલું સોલ્ટનો વપરાશ ઓછો કરવો. સોલ્ટનો વપરાશ ઓછો કઈ રીતે કરી શકાય? તો અથાણા, પાપડ, પાપડી, ફરસાણ એ બધાનો વપરાશ ઓછો રાખવો. દાળ, ભાત, શાક, રોટલી ઘરે બનાવતા હોઈએ તો દાળમાં અને શાકમાં મીઠું નાખવાનું, ભાતમાં અને રોટલીમાં મીઠું નાખવાનું જ નહીં. જાતે જ તમારો સોલ્ટનો ઇન્ટેક ઓછો થશે. બીજી અગત્યની વસ્તુ છે રેગ્યુલર બ્લડ પ્રેશર ઘરે માપવું, માપીને ચાર્ટ બનાવવું અને લખી રાખવું. જ્યારે પણ ડૉક્ટર પાસે વિઝિટમાં જાઓ ત્યારે ઘરેથી એ ચાર્ટ લઈને જવું, જેથી તમારી દવાનો યોગ્ય ડોઝ એડજસ્ટ થાય. ત્રીજી અગત્યની વસ્તુ, રેગ્યુલર નિયમિતપણે દવાઓ લેવી, જેથી તમારું બીપી કંટ્રોલમાં રહી શકે.